સુરતમાં બાવીસ વર્ષીય યુવકને કરંટ લાગતા મોત થયું હતું. ભટાર વિસ્તારમાં કામ કરતા યુવકને મશીનની સ્વિચ ચાલુ કરતા જ કરંટ લાગ્યો હતો. ઘટનાને પગલે બાવીસ વર્ષીય શૈલેષ રાઠોડ નામના યુવકનું મોત થયું હતું.
સુરત શહેરમાં બાવીસ વર્ષીય યુવાન ભટાર ખાતે આવેલી બેગાની મિલમાં નોકરી કરતો હતો. આજે નોકરી પર ગયો તે દરમિયાન મિલમાં રહેલી મશીનની સ્વિચ ચાલુ કરી હતી. આ મશીનની સ્વિચમાં ભેજ હોવાના કારણે કરંટ મશીનમાં પ્રસર્યો હતો. યુવાન પોતાના નિયત સમયે કારખાને પહોંચ્યો હતો અને કામ કરવા માટે મિલમાં રહેલું મશીન ચાલુ કરવા જતા બાવીસ વર્ષીય શૈલેષ રાઠોડ નામના યુવાને કરંટ લાગ્યો હતો. કરંટ લાગતા ત્યાં ઉપસ્થિત લોકોએ મશીનની સ્વિચ બંધ કરી આ યુવાનને છોડાવ્યો હતો. ત્યારબાદ તાત્કાલિક તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ યુવાનને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. યુવાનો મોત થતાં જ પરિવારમાં ગમગીની જોવા મળી હતી. મહત્વનું છે કે આ યુવાન પોતાના પરિવારમાં એક જ કમાવાનો આધાર હતો. યુવાનનું મોત થતાં પરિવાર પર આભ તૂટી પડ્યું હોય તે પ્રકારની ઘટના સર્જાઈ હતી. હાલ સમગ્ર મામલે પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.